બનાસકાંઠાના વડગામમાં નાગરિકોએ ખભે બેસાડી નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું કર્યું જોરદાર સ્વાગત. તમામ સમાજના હજારો યુવકોએ હાથમાં ત્રિરંગા અને વંદે માતરમના નારા સાથે હર્ષ સંઘવીનું સ્વાગત કરવા ઉમટ્યા. વડગામમાં 4 કરોડથી વધુના ખર્ચે તૈયાર કરવામાં આવેલા સરકારી તાલુકા પુસ્તકાલયનું હર્ષ સંઘવીએ ઉદ્ઘાટન કર્યું. 20,000થી વધુ પુસ્તક રાખવાની ક્ષમતા અને 169 વિદ્યાર્થીઓની બેઠક ધરાવતા 2 માળના આ પુસ્તકાલયનું હર્ષ સંઘવીએ ઉદ્ઘાટન કર્યું. સરકારી તાલુકા પુસ્તકાલય બાળકોનું ભવિષ્ય બનાવશે તેમ કહીને નામ લીધા વગર કેટલાક લોકો પર હર્ષ સંઘવીએ શાબ્દિક પ્રહારો પણ કર્યા. ગુજરાત પોલીસ તમામ પ્રકારના દૂષણો સામે લડવા મક્કમ હોવાનું અને સૌથી વધારે ડ્રગ્સ ગુજરાત પોલીસે પકડ્યું હોવાનું હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું. સાથે જ સ્થાનિક નાગરિકોને આક્રોશિત ન થવા માટેની પણ હાકલ કરી.
ડ્રગ્સની વાત કરીએ તો ડ્રગ્સની સામે સૌથી વધુ ડ્રગ્સ પકડવાનું જો સૌથી મોટું કોઈ કામ કર્યું હોય તો ગુજરાત પોલીસે કર્યું. ગુજરાત પોલીસે ડ્રગ્સ માત્ર ગુજરાતની ધરતી પરથી જ નથી પકડ્યું, બંગાળના પોર્ટથી લઈને મહારાષ્ટ્રથી લઈને પંજાબની જેલોમાંથી ચાલતું નેટવર્કોને બી પર્દાફાશ કરીને પકડવાનું કામ એ આપણી ગુજરાત પોલીસ અને ગુજરાત એટીએસ દ્વારા કરવામાં આવ્યું છે. આ લડાઈ અવિરતપણે ચાલશે, સૌ સમાજોને સાથે લઈને સામાજિક રીતે બી ચાલશે અને માત્ર આ લડાઈ એ ડ્રગ્સ વેચવાવાળા પૂરતી જ નથી. ડ્રગ્સ જે લોકો ક્યાંક ને ક્યાંક યુવાનો કોઈક આ દલદલમાં ફસાઈ ગયા હોય તો એ યુવાનોને આ દલદલમાંથી કઈ રીતે નિકાલવી એનો બી પ્રયાસ કરવું એ બી કાર્ય આગળ ચાલી રહ્યું છે. અને આ લડાઈ એ પ્રત્યેક નાગરિકોની છે, આપણી સૌની છે. આજે કોઈ બીજાનો બાળક એનો શિકાર બન્યો છે, કાલે કોઈ બીજાનો બી બની શકે છે. આ વિષય પર સંપૂર્ણ જવાબદારી છે પોલીસની અને એ જ દિશામાં એ લોકો કામ કરી રહ્યા છે, મજબૂતાઈથી કામ કરી રહ્યા છે અને હજી વધુ મજબૂતાઈથી આવનારા દિવસોમાં કામ કરશે.
વડગામ બાદ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ પાલનપુરમાં 9 કરોડથી વધુના ખર્ચે તૈયાર કરવામાં આવેલ મલ્ટીપર્પઝ ઇન્ડોર હોલનું ઉદ્ઘાટન કર્યું. પાલનપુર બાદ હર્ષ સંઘવી ડીસા પહોંચ્યા, જ્યાં યુવા ભાજપના કાર્યકર્તાઓ સાથે હર્ષ સંઘવીએ રોડ શો કર્યો. ડીસામાં 14.35 કરોડના ખર્ચે નિર્માણ થયેલા તાલુકા કક્ષાના રમતગમત સંકુલનું લોકાર્પણ કર્યું. રમતગમત સંકુલમાં synthetic basketball, lawn tennis court, volleyball, long jump ground, kabaddi, kho kho સહિતના આઉટડોર રમતોના મેદાન તૈયાર કરવામાં આવ્યા. રમતગમત સંકુલમાં હર્ષ સંઘવી બેડમિન્ટન રમતા પણ નજરે પડ્યા.